ઉપર, સામે, અલગ. આંખોનું પરિભ્રમણ. ઉપર, નીચે, ડાબે, જમણે. ઉપર, નીચે, ડાબે, જમણે. આંખોને ધીમે ધીમે ગોળ ફેરવો. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. પ્રાર્થના. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું પૂજન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું પૂજન રે, અંતર જેના છે ઉજળા. વાણી ઉજળી, વર્તન ઉજળા.
ઉજળી વર્તન ઉજળા, વિચાર ઉજળા, લેખન ઉજળા, વિચાર ઉજળા, લેખન ઉજળા, એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજળા. એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજળા. પ્રેમળ જેના મનડા ઉજળા, પ્રેમળ જેના મનડા ઉજળા, બુદ્ધિ ઉજળી શીતળા ઉજળા, બુદ્ધિ ઉજળી શીતળા ઉજળા, એના દર્શનથી પવન રે, અંતર જેના છે ઉજળા. એના દર્શનથી પવન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજળા. આજના સમાચાર મધ્યાબા.
તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના સમાચાર. વિવિધ દેશો ભારતમાં મોટા પાયે રોકાણો કરશે. નંબર બે, અમૂલ બે વર્ષમાં પોતાના પ્લાન્ટના વિકાસ માટે પંદર હજાર કરોડનું રોકાણ કરશે. નંબર ત્રણ, ચાઇનીઝ દોરી માનવી અને પક્ષીઓ માટે ખૂબ જ જોખમી છે, તેનો ઉપયોગ ના કરવા ભલામણ છે. અસ્તુ. આજનો સુવિચાર કેવલ.
આજનો સુવિચાર: વાર ગુરુવાર. નંબર એક, વિદ્યા વિનયથી શોભે છે. નંબર બે, પુસ્તક એ માનવીનો શ્રેષ્ઠ મિત્ર છે.
જાણવા જેવું આહિર. આજના જાણવા જેવું નંબર એક, ભુવન ભુવન નામનું પક્ષી રાત્રે જાગે છે અને દિવસે ઊંઘે છે. નંબર બે, ચિત્તો દુનિયાનું સૌથી વધુ ઝડપથી દોડતું પ્રાણી ગણાય છે. નંબર ત્રણ, ઊંટ પાણી વિના વીસથી વધારે દિવસ સુધી ચલાવી શકે છે. અસ્તુ. આજની વાર્તા કનિઝા.
મારી વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. એક જંગલ હતું, એમાં એક સિંહ રહેતો હતો. એક દિવસ તે એક મોટા ઝાડના છાંયે સૂતો હતો. એ એક નાનો ઉંદર તેના પાસે આવી તેના શરીર પર આંટા ફેરા કરવા માંડ્યો. થોડી વાર પછી સિંહ જાગ્યો. સિંહે ઉંદરને પકડ્યો. ઉંદરે કહ્યું, મહારાજ, મને માફ કરી દો, જવા દો. એક દિવસ તમારા કામમાં હું આવીશ. એક દિવસ સિંહ શિકારીની પાથરેલી જાળમાં ફસાઈ ગયો. સિંહ ગર્જનાઓ કરવા માંડ્યો. પેલા નાના ઉંદરે પણ તે સાંભળ્યું. તે તેના દરમાંથી બહાર નીકળી તેના અણીદાર દાંતથી જાળ કાપવા માંડી. કટ કટ. થોડી વાર પછી સિંહ જાળમાંથી છૂટો થયો. સિંહે ઉંદરનો આભાર માનતા કહ્યું, નાના પણ મોટાના કામમાં આવે છે. અસ્તુ.
આજનો ગુલાબ કેવલ. આપણે એને ત્રણ લાઈનનું માન આપીશું. આજનો દીપક અહેવાન પાંચ અ, અનેક પાંચ અ.
જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક વાલા મિત્રોને, જન્મદિન મુબારક હો. જીવો હજારો સાલ મિત્રો, જીવો હજારો સાલ. અભિનંદન પાઠવીએ, અભિનંદન પાઠવીએ વાલા મિત્રોને, અભિનંદન પાઠવીએ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો વાલા શિક્ષક પક્ષ શ્રી હેમલબેન.
Good morning, good afternoon. તમે બધા જાણતા જ હશો કે આજથી છોતેર સિત્યોતેર વર્ષ પહેલા આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું. જાણો છો? હા કે ના? બધા બધા જાણો છો? તો જોરથી બોલો. હા, ગુડ. હા, તો એમના જોડેથી આઝાદી મેળવવા માટે આપણા દેશના ઘણા બધા નેતાઓએ ઘણું બધું યોગદાન આપ્યું છે. એમાંના જ એક નેતા અને બીજા આપણા પ્રધાનમંત્રી એવા લાલ બહાદુર શાસ્ત્રીની આજે પુણ્યતિથિ છે. પુણ્યતિથિનો મતલબ એ થાય કે એ દિવસે એમનું અવસાન થયું હોય, તો એ દિવસે એમના અવસાન નિમિત્તે આપણે બધા એમને શ્રદ્ધાંજલિ આપતા હોઈએ છીએ, બરાબર? હવે શ્રદ્ધાંજલિ આપવી એ પહેલા બધા ફૂલો આપીને, ફૂલો ચડાવીને અથવા તો ફૂલો આપીને શ્રદ્ધાંજલિ આપતા હતા, પણ આજે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીશું એક અલગ રીતે. એમના એમના જે બધા નીતિ નિયમો હતા એમના લાઈફના, એ જ આપણે અમલ કરીશું અને એમને એ રીતે શ્રદ્ધાંજલિ આપીશું. હવે સ્વાભાવિક છે કે નેતા હતા તો અંગ્રેજો સામે આંદોલન થાય તો અંગ્રેજો તરત જ જેલમાં પૂરી દે. તો લાલ બહાદુર શાસ્ત્રી એવા હતા કે એમને સાત વખત જેલમાં પૂરવામાં આવ્યા હતા. અને જ્યારે જેલમાં પૂરાયા હતા ત્યારે એમનો એક પ્રસંગ છે એ કહું તો, એમના જે વાઈફ હતા એ એક દિવસ એમને મળવા ગયા જેલમાં. તો એમની ઈચ્છા થઈ કે જઉં છું તો કેરી લેતી જાઉં એમ, તો સાડીમાં છુપાઈને બે કેરી લઈ ગયા. હવે પછી ત્યાં પહોંચ્યા અને શાસ્ત્રીજીને કે હું તમારી માટે બે કેરી લાવી છું. તો શાસ્ત્રીજી ગુસ્સે થઈ ગયા કે તું મારી માટે કેરી કેમ લાવી, તને ખબર નહીં પડતી કે જેલના નિયમોના ખિલાફ છે કેરી લાવવું? તો પછી કહે કે મને શું ખબર, તમે મને એમ કે તમે કેટલા દિવસથી કેરી નહીં ખાધી, તો મને એમ કે તમને કેરી ખાવાનું ગમશે એટલે હું તમારી માટે કેરી લાયા. તો એ કે ના, જે નિયમો નથી અહીંયા જેલમાં એ નિયમો તમે તોડી ના શકો, અથવા તો એને બીજી રીતે કહીએ તો નિયમો અલગ તોડાય નહીં, સીધી વસ્તુ. તો એ જેલર જેલમાં એવા કોઈ નિયમો હોતા જ નથી કે તમે બહારથી લાવીને કોઈ વસ્તુ અંદર આપી શકો. હવે એમના વાઈફ એમની માટે લઈને આવ્યા હતા કેરી, તો તરત જ એમણે કીધું કે હું આ કેરી નહીં ખાઉં. પણ બાજુમાં એમના મિત્ર હતા, તો એ કહે કે આ કેરી કોણ એવું ખાશે કે જેને ખુશી થશે? તો એમના મિત્રએ એવું કીધું કે દસ વર્ષથી અહીંયા એક કેરી છે કે જેને કેરી ખાધી નહીં હોય તો એને આપી દેવાય. તો એમને પછી એ કેરી છે ને એમના જે દસ વર્ષથી જે અંદર હતા એમને એમને કેરી આપી, અને કેરી આપી એટલે પછી એમને ખાધી. અને પછી એમની વાઈફને એમને ચિઠ્ઠી લખી કે તું જે મારી માટે કેરી લાવી હતી એ કેરી મેં તો નહીં ખાધી, પણ મેં એવા વ્યક્તિને આપી છે કે જેને ખરેખર એ કેરીની કિંમત છે. દસ વર્ષથી કોઈ કેરી જ ના ખાધી હોય તો એની માટે કિંમત કેટલી થઈ જાય? સ્વાભાવિક છે કે કેટલા ટાઈમથી એમને મળ્યું જ નતું કશું કેરી જેવું, તો એમને ખાવા મળી. અને એટલે એનો મતલબ એ જ થાય કે આપણી જ્યારે આપણી પાસે કશું એવી વસ્તુ હોય કે જેની જરૂર આપણને છે એના કરતા વધારે બીજા કોઈને હોય તો આપણે અહીં આપવી જોઈએ, બરાબર છે? આપણે કોઈની મદદ કરવી જોઈએ. તો આપણી અંદર એ ગુણ આપણે વિકસાવીએ અને એમને એ રીતે શ્રદ્ધાંજલિ આપીએ કે જેથી આપણી અને એમને બંનેને સારી રીતે. Thank you.
एक साथ खड़े हो। और विश्राम और सावधान। एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर।
ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. ગણ મન મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય જય. વિશ્રામ. એક સાથ बैठ जाओ.